ખીજ જેની ખટકે નહીં, હૃદય મીઠી રીછ, એ મઢડાવાળા માતાની આવી સોનલ બીજ. આઈ સોનલ માતાએ ચારણ ગઢવી સમાજમાં વિશેષ સન્માન સાથે તેમનું સ્મરણ થાય છે. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ અને મુંબઈ સુધી સોનલ માતાના જન્મદિનની ઉજવણી ચારણ સમાજ કરતો આવ્યો છે અને હવે તો વિદેશની ધરતી ઉપર પણ સોનલ બીજ ઉજવાઈ રહી છે. આજે એકસો એકમો જન્મદિવસ હોય સમગ્ર વિસ્તારમાં સોનલાઈ માતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં મોરબી શહેરમાં ચારણ સમાજ દ્વારા લીલાપર રોડ ઉપર આવેલ ચારણ ફળિયાથી સોનલ માતાના મંદિર સુધી શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં માતાજીના છંદ, દુહા અને માતાજીની બિરદાવેલીએ વાતાવરણ આઈ જગદંબામય બનાવી દેવાયું. ચારણ આઈઓ માતાના પરંપરાગત પહેરવેશ પહેરતા જોવા મળતા સાક્ષાત માતાજીઓ શોભાયાત્રામાં પધાર્યા હોય તેવા દ્રશ્ય ખડા થયા. રાસડા રમતા આઈ જે ઓવારણા લેતા હતા તે લોકોને ખમકારા દેતા હોય તેવો ભાવ જોવા મળ્યો. માતાજીના ગુણગાન સાથે સોનલ માતાના મંદિરે શોભાયાત્રા પૂર્ણ કર્યા બાદ સોનલ માતાના મંદિરમાં મહાઆરતી કરવામાં આવી. બાદ ચારણ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ યોજાયો. બાદ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. એકંદરે ખૂબ જ ભક્તિભાવથી દબદબાભેર આઈ સોનલ માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જ્યારે વિદેશની ધરતી દુબઈમાં પણ સોનલ બીજ નિમિત્તે લોક ડાયરા યોજાઈ રહ્યા છે.
વિશ્વમાં વસતા ચારણોને સોનલ બીજની ખૂબ ખૂબ શુભકામના. બધાને જય માં સોનલ, જય માતાજી. આખા વિશ્વમાં અને ચારણોના ઘરે ઘરે, આખા વિશ્વમાં અને ચારણોના ઘરે ઘરે આજે આ જગદંબા ભગવતી આ સોનલનો જન્મ ઉત્સવ ઉજવાય છે. આમ તો ચારણ સમાજમાં નવે લાખ રબડિયાળીઓ, નવે લાખ ભગવતીઓ ચારણ સમાજમાં અવતાર લીધો છે. એમાં આદિ આવડથી લઈ ભગવતી મઢડા આઈ હોનબાઈમાં સુધી વ્યાવો તો જગદંબા આ હોનલ માટે એક દુવો કહેવાનો છે કે ચીલો વર્ણ શક્તિ તણો ચારણ ચૂકી જાત, જન્મી નો જગતમાં એક મઢડા વાળી માય. એવી ભગવતી, એવી જોગ માયા. અને એના માટે છંદની એક કડીમાં કવિએ પણ એવું કીધું છે, એ સોરઠ ધરામાં શોભતું ગોકુળ જેવું ગામ છે, એ આઈ સોનલ અવતર્યા માન મઢડામય મુકામ છે. ચારણ કુળમાં તારણ ધરણી કષ્ટ સગલા કાપજો, એ સોનલ ચંડી સદા અંબર રહેમ દ્રષ્ટિ રાખજો, માં રહેમ દ્રષ્ટિ રાખજો. સમગ્ર ચારણવતી ભગવતી જોગમાયા આ સોનલના ચરણોમાં કવિએ પ્રાર્થના કરી છે કે હે માં, જેમ અમારા સમાજની માથે અમી દ્રષ્ટિ કરવા માટે માતે અવતાર લીધો, એવી જ રીતે આજ વર્તમાન સમયમાં આ યોગમાં પણ અમારા ચારણો માથે અમી દ્રષ્ટિ રાખજે માં, હે ભગવતી જોગમાયા. જેમ આખા વિશ્વમાં ચારણોના ઘરે ઘરે આ જન્મોત્સવ ઉજવાય છે, એવી જ રીતે અમારો મોરબી ચારણ સમાજ આજ અતિ આનંદથી, અતિ ઉત્સાહથી ભગવતી આ સોનલનો જન્મોત્સવ ઉજવી રહ્યા છે. અને આજે સવારમાં સાડા આઠે અમારો અહીંયા એક ચારણનો નેહ છે, એને ખડિયા વિસ્તાર કહેવાય છે, લીલાપુર રોડ માથે, ત્યાંથી માતાજીની રથયાત્રા નીકળી છે. બધાએ આનંદ ઉલ્લાસથી, ઉત્સવથી રથયાત્રા અહીંયા અમારા ગઢવી સમાજ અને ચારણ સમાજની વાડી રથયાત્રા આવી. ત્યાં માતાજીનું હામયું થયું, માતાજીનું અહીંયા આગમન થયું અને હવે માતાજીની મહાઆરતી થાય છે અને અમારા વિદ્યાર્થીઓનું સન્માન થાય છે. અને આ ચારણ સમાજ બધે ભેગા થઈ અને ચારણ સમાજની આરે અઢારેય વરણ બધાને માતાજી માથે, ભગવતી હોનલ માથે ખૂબ શ્રદ્ધા છે, ખૂબ ભાવ છે. અઢારેય વર્ણ માથે માતાજી અમી દ્રષ્ટિ રાખે એવી મા સોનલના ચરણમાં પ્રાર્થના. બોલીએ સોનલ માત કી.
જય મા સોનબાઈ. આજ રોજ મોરબી મુકામે મોરબી ચારણ સમાજ દ્વારા સોનલ બીજની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આઈમાં સોનબાઈનો એકસો એકમો પ્રાગટ્ય દિવસ એટલે કે સોનલ બીજ. ગત વર્ષે આઈમાના પ્રાગટ્ય દિવસને સો વર્ષ પૂર્ણ થતાં સમગ્ર એમ કહેવાય કે ભારત નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. એ જ એકસો એકમો આ જન્મદિવસ છે આજે, ત્યારે મોરબી ચારણ સમાજ દ્વારા પણ સોનલ બીજની ભવ્યાતિ ભવ્ય ઉજવણી થઈ રહી છે. અત્રે ખડિયા ને જ્યાં ચારણો આપણા નેહ છે, ત્યાં ઘર છે, ત્યાંથી શોભાયાત્રા માં આઈમાં સોનલમાના મંદિર સુધી ભવ્ય રીતે કાઢવામાં આવી. હવે આગળના કાર્યક્રમ અમારે વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન છે, જેમાં ચારણ રત્નો, ચારણ વિદ્યારત્નો જે અભ્યાસમાં ખૂબ આગળ છે અને એમને સન્માની પ્રોત્સાહિત કરવામાં આવશે. ત્યારબાદ અહીંયા મહાપ્રસાદની પણ આયોજન કરવામાં આવ્યું છે. દાતાઓનું વિશેષ સન્માન પણ સાથે રાખેલ છે. સોનલ બીજ એટલે આમ ચારણો માટે એક દિવાળી જેવો માહોલ કહી શકાય કે આઈમાં સોનલની બીજની વાત આખું વરસ ક્યારે પૂરું થાય અને ક્યારે પાછું આવે એવી સોનબાઈ માની બીજની અમે રાહ જોતા હોઈએ, ત્યારે અઢારે વર્ણની આસ્થાનું પ્રતીક એવી આઈમાં સોનલ હવના રખોપા કરે એવી મા સોનબાઈને પ્રાર્થના. જય માતાજી, જય મા સોનલ.
રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.